અમરેલીના ચલાલા નગરપાલિકામાં ભડકો થયો છે. નગરપાલિકાના તમામ 24 સભ્યો ભાજપના હોવા છતાં ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ થતા રાજકારણમાં હવે ગરમાવો જોવા મળ્યો. 24માંથી 20 સદસ્યોએ પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી છે. પાલિકાના પ્રમુખની વરણી સામે અનેક સભ્યો નારાજ હતા, જે નારાજગી હવે સપાટી પર છે. પાલિકાના પ્રમુખ નયનાબેન વાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો સાથે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી. તો ચલાલા ભાજપમાં આંતરિક વિખવાદ પડ્યો અને પ્રમુખ, ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરાઈ છે. 20 સભ્યોએ દરખાસ્ત રજૂ કરી છે.
અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ 20 સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને 15 દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે 9 મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.